વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. ગણેશ મંડળો દ્વારા જુદી જુદી થીમ ઉપર ડેકોરેશન કરી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ ડેકોરેશનની થીમ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બને છે. ત્યારે તાજેતરમાં વડોદરા શહેરમાં આવેલા પૂરના કારણે સર્જાયેલી તારાજીની સ્થાનિક નેતાઓની ગેરહાજરીની થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે. મળી આવતી માહિતી પ્રમાણે કારેલી બાગ વિશ્વકુંજ સોસાયટીમાં રહીશોએ કાઉન્સિલરો સામે અનોખો વિરોધ નોંધાવ્યો. આ સાથે જ ગણેશ પંડાલમાં પૂરની પરિસ્થિતિમાં સોસાયટીઓમાં ફોટાઓ મૂક્યા છે. રહીશોએ આક્ષેપ કર્યો છે કે પૂરની પરિસ્થિતિમાં તદ્દન પાસે જ રહેતા કાઉન્સિલર ઉપલબેન અને ડોક્ટર રાજેશ શાહ પણ મદદે આવ્યા ન હતા. આ સાથે સ્થાનિક કાઉન્સિલરે તો અમે કરેલી કામગીરીના ફોટા મંગાવી પોતાના સોશિયલ મીડિયા પર પોતે કામગીરી કરી હોવાનું બતાવ્યું હોવાના પણ રહીશોના આક્ષેપ છે. સોસાયટીમાં બાર બાર ફૂટ પાણી ભરાયા હતા. આ અત્યાર સુધીના તમામ પૂરમાં સૌથી નુકસાનકારક આ વર્ષનું પૂર રહ્યું છે, જેના કારણે રહીશોને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે.
હજી કદાચ ખાસ કરીને વાત કરીએ વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર પ્રવેશ બંધીની વાત છે, પંડાલની અંદર લખવામાં આવ્યું છે, શું પરિસ્થિતિ તમે સફર કરી છે, કેમ આટલો રોષ?
હમણાં જે હાલમાં જે પૂરની પરિસ્થિતિ, જે પેન્ડેમિક પરિસ્થિતિ હતી પૂરના ટાઈમે, એ ટાઈમે અમારા વિસ્તારની અંદર લગભગ અમારા ઘરની અંદર સાત ફૂટ અને બધું રોડ પર થઈને અગિયારથી બાર ફૂટ પાણી હતું. આ પરિસ્થિતિની અંદર અમારે લોકોની સહાનુભૂતિની જરૂર નથી, અમારે લોકોને કામગીરીની અથવા તો અમને મદદની જરૂર હતી. એ ટાઈમે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર કોઈ પ્રકાર કોઈ અત્યારે પધાર્યા નહીં અને આવીને એમણે કોઈ કામગીરી ના કરી અને ઉપરથી એમણે જે કંઈ બી કામગીરી થઈ એના ફોટો અપલોડ કરીને ફેસબુક પર પોસ્ટ મૂકી કે આ બધી કામગીરી અમે કરી. જ્યારે અમારા જ વોર્ડના અને અમારા સોસાયટીના છોકરા વોર્ડમાં જઈ અને રજૂઆત કરીને ત્યાંથી મશીનરીને સફાઈ સેવકોના સાથ સહકારથી અમે કામગીરી કરી. જાતે અમે પોતે ટ્રેક્ટરોમાં બધા ભર્યું માલ સામાન અને લોકોને અપાર નુકસાન થયું છે. એટલે સંપત્તિનું બી ઘણું, આર્થિક બી ઘણું, બધી રીતે નુકસાન થયું છે. એની અંદર એટલી બધી નુકસાન થયું અને એ અમે અમે પોતાની જાતે હિમસેલ્ફ અમે સહન કર્યું. એની પરિસ્થિતિ માટે અમારો જન આક્રોશ હતો, એની જ અમે અનુભૂતિ અને અત્યારે અમે જે સોસાયટીના પૂરની જે પરિસ્થિતિ એનું અહીં આબેહૂબ ચિત્રણ કર્યું છે અને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરનું જે તેમની કોઈ સહેજ બી કામગીરી નથી અને અમે બહિષ્કાર કર્યો છે કે કમસે કમ બીજેપીનો અમને બહિષ્કાર નથી, પણ અમને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરનો બહિષ્કાર.
આપણે કેટલા વર્ષ થઈ ગયા ગણેશજીની સ્થાપના કરી? આ વખતે થીમ
અમે ઓગણીસો ને પંચોતેરથી સ્થાપના કરતા આવ્યા છે.
આ વખતે થીમ મૂકવાનું કારણ તો જણાવી દીધું, પણ આ વખતે થીમ બનાવવામાં કેટલો સમય લાગ્યો?
અમને ખાલી ત્રણ દિવસ લાગ્યા, કારણ કે અમે બધા જ પોતાના પોતાની ઘરની પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ઘરની અંદર સાફ સફાઈ હજુ તો રાત રોટલી જે બી ગાદલા ગોદડી છે હજુ નુકસાન થાય છે, એ હજુ સાફ સફાઈ અમારા પોતાના ઘર નથી, પણ અમે ત્રણ જ દિવસની અંદર આ બધું ઊભું કરી દીધું છે. Kalpesh Nayak, society.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.